દાહોદ જિલ્લાનું એસ્પિરેશનલ ડિસ્ટ્રિક્ટ અને બ્લોક હેલ્થ શ્રેષ્ઠ કામગીરી કરવા માટે જિલ્લા કલેક્ટર યોગેશ નેરગુડે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ગોલ્ડ મેડલ તેમજ પ્રમાણપત્ર આપે સન્માન કરવામાં આવ્યું જેની નીતિ આયોગ દ્વારા પણ નોંધ લેવામાં આવે છે આ સમારોહ દરમિયાન એસ્પિરેશનલ ડિસ્ટ્રિક્ટ બ્લોકના મુદ્દાઓ માટે મહેનત કરનાર તમામ કર્મચારીઓ અધિકારીઓનું પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું એ સાથે પ્રભારી મંત્રી કુબેરભાઈ ડિંડોર પંચાયત અને કૃષિમંત્રી બચુભાઈ ખાબડ પંચાયત અને કૃષિ મંત્રી કલેક્ટર યોગેશ નિરગુડે જિલ્લા વિકાસ અધિકારી સ્મિત લોઢા જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર તેમજ ધારાસભ્ય તમામ અને અધિકારીઓ મહાનુભાવો દ્વારા આકાંક્ષા હાટની મુલાકાત સહિત ટ્રાઇબલ મ્યુઝિયમમાં લેવામાં આવી હતી આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર જિલ્લા વિકાસ અધિકારી સ્મિત લોઢા દાહોદ ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી જાલોદ ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા ફતેપુરા ધારાસભ્ય રમેશભાઈ કટારા લીમખેડા ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોર ગરવાડા ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાગોર જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ શિક્ષણ સમિતિના ચેરમેન જિલ્લા ભાજપ પ્રમુખ સ્નેહલભાઈ તાલુકા પંચાયત પ્રમુખ નિવાસી અધિક કલેક્ટર જી એમ રાવલ જિલ્લા પુરવઠા અધિકારી દાહોદ જિલ્લા પ્રોગ્રામ ઓફિસર ઈરાબેન ચૌહાણ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ઉદય ટીલાવત જિલ્લા ખેતીવાડી અધિકારી પ્રથિક દવે જિલ્લા શિક્ષણ અધિકારી એસ એલ દામા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી આરત વારિયા તાલુકા વિકાસ અધિકારીઓ સ્માર્ટ સિટીના સ્ટાફ સહિત તમામ સંકલન અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા